દસ દિવસ સુધી ચાલેલી ભવ્ય પૂજા અને અર્ચના બાદ આજે હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે ભગવાન ગણપતિ બાપાના ભક્તોને અશ્રુભીની વિદાય અપાઈ હતી. રાધાકૃષ્ણ ગ્રુપના સ્વયંસેવકો દ્વારા આયોજિત આ ગણેશોત્સવના અંતિમ દિવસે બાપાનું ભવ્ય વિસર્જન કરવામાં આવી રહ્યું છે. દર વર્ષે જેમ આ વર્ષે પણ હજીરાના બોટ પોઈન્ટ ઓવારો ખાતે ગણપતિ બાપાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. દસ દિવસ સુધી ભક્તોએ આ ઉત્સવ ઉજવ્યો છે, જેમાં ખાસ કરીને નિયમિત પૂજા, આરતી, ભજન, કીર્તન અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરી આજે બાપાને અશ્રુભીની વિદાય આપી છે. આજે વિસર્જનના દિવસે ભક્તોએ ધૂપ, દીપ અને ફૂલથી સજ્જ ગણપતિ બાપાની વિદાય આરતી ઉતારી. ગણપતિ બાપા મોર્યા, પુઢચા વર્ષી લવકરિયાના જયઘોષ સાથે ભક્તિભાવપૂર્વક વાતાવરણ સર્જ્યું હતું. અનેક ભક્તોની આંખો આંસુથી ભીની હતી, કારણ કે તેમને પ્રિય બાપાને વિદાય કરવા પડ્યા. વિસર્જન યાત્રા હજીરાના મુખ્ય માર્ગો થઈને આગળ વધી અને અંતે બોટ પોઈન્ટ ઓવારો ખાતે પહોંચી. સ્વયંસેવકો અને સ્થાનિક પ્રશાસનની કડક નિગરાની હેઠળ બાપાની મૂર્તિનું પર્યાવરણને ધ્યાનમાં રાખી વિસર્જન કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને અત્યંત ભવ્ય રીતે સંપન્ન થયો. રાધાકૃષ્ણ ગ્રુપના સ્વયંસેવકોએ આ વાર્ષિક ઉત્સવની સફળતા માટે તમામ ભક્તો અને સ્થાનિક વાસીઓનો આભાર વ્યક્ત કર્યો છે. તેમણે આગામી વર્ષે પણ વધુ ભવ્ય રીતે બાપાના સ્વાગત અને આયોજન માટે તૈયારી બતાવી છે.
જી. કેતન બાબુભાઈ પટેલ, રાધે કૃષ્ણ ગ્રુપ સંચાલિત બોટ પોઈન્ટ ઓવારો હજીરા. આજ સવારે સાડા છ વાગ્યેથી ગણેશ પ્રતિમાનું વિસર્જન શરૂ થઈ ચૂક્યું છે અને અત્યાર સુધી અંદાજિત નાની મોટી પ્રતિમા થઈને બસોથી પણ વધુ ગણેશ પ્રતિમાનું વિસર્જન થઈ ચૂક્યું છે. અને આપના માધ્યમથી તમામ મારા સુરતવાસીઓ, ગણેશ મંદિરોને એક વિનંતી, અપીલ કરવા માંગુ છું કે વહેલી તકે આપની ગણેશ પ્રતિમાને વિસર્જન માટે હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે આ લઈ આવો, જેથી કરીને સમયસર રાબેતા રાબેતા મુજબ અમે વિસર્જન પ્રક્રિયા સમયસર પૂર્ણ કરી શકીએ છીએ.